જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં? જો કે આપણે વીડિયો જોતા બધા મજામાં જ હશે. તો હું છું Urvisha Ahir, તમારા બધાનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. તો જો અત્યારે સાંજના વાગ્યા છે 6:30 અને મારી બેન ધૂપદિયા કરે છે, તો ચાલો આપણે પગે લાગી લઈએ. કોમેન્ટમાં એકવાર જય માતાજી લખ નાખજો. અને જો હું તમને બધાને કહું છું કે તમને ખબર જ હશે, રાધે કૃષ્ણ, શ્રી મોગલ માતાજી, અભય માતાજી પાછળ છે, આ શ્રી ગણેશ બાપા, નાગબાઈ અને આ અભય માતાજી. આ બે બે છે અમારે. આ ફોટો છે જે આ છે પાછળનો, અને ઓલો તો ફ્રેમ જ છે. તો આપણે મસ્ત મજાના ધૂપ દઈ દઈ. તો જે મસ્ત મજાના ધૂપ દિયા થઈ ગયા છે. અને જે આપણે સ્વેટર બહુ લાંબુ થાય છે, કેમ કે મારી બેનનું છે, મારું ધોવામાં નાખ્યું એટલા માટે ટાઈટ બહુ પડતી હતી, પહેરી લીધું. તો ચાલો આપણે હવે અત્યારે જઈ મેળીમાંથી શું હાલ છે, કેવી ઠંડી પડે, તો ચાલો જઈએ. તો જો અહીંયા લેસન કરે છે, મારું પણ લેસન છે, જો આવી રહ્યું. અને હું કરતી હતી તો હું કોઈક મારો બ્લોગ ઉતાર લઉં. અને આ મારો ઠેલો, આ કિશોરનો ઠેલો, આ પણ એ લેસન કરે છે. જો આવી રહી હાલ મેળી ઉપર. આ પછી લખી જઈશ. તો ચાલો આપણે ચંપલ બંપલ પહેરીને જઈએ મેળી માથે. જો ખૂબ અંધારું થઈ ગયું છે અને હવે હું તમને નજારો દેખાડું મેળીનો. હજી હાવ અંધારો થયો નથી એટલે તમે બધા જોતા જશો. જો બહુ મસ્ત મજાનો અત્યારનો નજારો છે, બહુ મસ્ત છે. સવાર સવાર મીન્સ કે 5-6 વાગ્યા કરતાં અહીં અત્યારનો બહુ મસ્ત નજારો છે. જો હું તમને આખાનો વ્યૂ બતાડું, આપણો ઘરનો સીન બહુ મસ્ત આવે છે. જો લાઈટો લાઈટો, આ બધાના ઘર આ બાજુ. જો રિલાયન્સ બાજુની લાઈટો ને બધું ચાલુ છે. અને આપણે ગેલ માતાજીનું મંદિર છે ગામમાં, મેં તમને એક બ્લોગમાં દેખાડ્યું હતું. જો તમે ના જોયું હોય તો જોવાનું ભૂલતા નહીં.
ગેલ માતાજીનું મંદિર, એટલે કે હું કિશુને તેડવા ગઈ હતી શાળાએ, એટલા અત્યારે એ બ્લોગમાં દેખાડ્યું હતું. શાળાની, અમારી શાળાની આગળ જ છે. તો જો હું અત્યારે દેખાણું ખાલી, તમને દેખાશે તો ને. જો આજે લાલ લાલ હે, એ અત્યારે ગેલ માતાજીની હે લાઇટ ને એ બધું. તમને એટલું બધું દેખાશે નહીં. બહુ મસ્ત સુપર મંદિર હે, જોવાનું ભૂલતા નહીં. બહુ મસ્ત અહીંયાનો નજારો હે. તો જો ચાલો આપણે જઈને
હા, ટાઈટ પડી.
જોઈ લ્યો હજી છેલ્લી વાર. જો સ્વેટર પહેર્યા વગરની આવી. ચાલો આપણે જાય નીચે. તો ચાલો મસ્ત મજાનો ધૂપદિયાનો જો સીન લઈ લ્યો. અને જો ફાઇનલી મારા બેનના ચોલી બની ગયા છે, એટલા માટે અત્યારે આમ પડ્યા છે, આજે જ બન્યા છે, એટલે કાલના વ્લોગમાં ચોલી બતાડવાના છે. એટલે કાલનો વ્લોગ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારી બેનની ચોલી સિવાઈ ગઈ છે, તો હું તમને કાલના વિડીયોમાં નાખીશ, તો સબસ્ક્રાઈબ કરજો તો તમને વિડીયો મળશે. તો ચલો આપણે જોઈએ રસોડામાં અત્યારે શું શું ખાવાની તૈયારી હાલે છે. તો ચાલો જઈએ. તો જો સાંજે અમે ખાલી દાળ બફા મૂકી હતી, મસ્ત મજાની બફાઈ ગઈ છે અને ભાત થઈ ગયા છે. ખાલી દાળ અને ભાત બે જ બનાવ્યા છે, કારણ કે સાંજે અમે બનાવી તો નહીં, પણ આજે નાસ્તો ને બધું કરી લીધું હતું, એટલે દાળ ભાત હોય બીજું કંઈ અમને જોઈ નહીં, એટલા માટે દાળ ભાત અત્યારે કરી નાખ્યા છે. તો જો અડદિયા અમે લગભગ 2-3 દી થયા લીધો હે, બનાવી ગયા હે, અને હું નથી એટલા માટે સીન લેવાનો નથી. અને જો ભૂલી ગઈ હતી એમને હોવ તોય. જો આ મસ્ત મજાના અડધો તો ખાલી થઈ ગયા હે, બે બે ખાઈ ખાઈ બે ડબરા ઠેકી ઠેકીને ભર્યા હતા, ખવાઈ ગયા હે. જો મસ્ત મજાના અડદિયા, જો તમે પણ શિયાળામાં બનાવ્યા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો આપણે હવે અહીંયા આવી હે અને થોડું ઘણું લેસન પણ બાકી જ છે, તો ચાલો આપણે લેસન કરવાનું છે. તો જો આપણે કરી લઈએ. હું તમને આજે મારા અક્ષર બતાડું.
તો જો આ છે મારા ઇંગ્લિશના અક્ષર. આ જો મેથ્સ બુક છે, શું કહેવાય, મેથ્સ ગણિતની બુક છે. ને આ તો આપણી આઈડીનું નામ Urvisha Ahir. અને મસ્ત મજાનું જો ચેક થઈ ગઈ છે. જો ટીચરની સહી આવી ગઈ છે ને બહુ મસ્ત. અને અહીંથી બાકી છે બધું. જો ચેપ્ટર આપણે હિન્દીમાં આઠમું પૂગી ગયા છે, પ્રકરણ 8, બેઝિક પદાવલી ઓ અને નિત્યંશ. તો ચાલો હવે આપણે લેસન પણ કરી લઈએ. અને હવે આ વ્લોગ મોટો થઈ ગયો હોય અને કાલે છે નવીનમાં. અને જો તમારી વ્લોગ જો હોય તો અમારી ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી નાખો. અને તો કાલે કંઈક નવીનમાં હે તો જોવાનું ભૂલતા નહીં, બહુ મસ્ત વિડીયો આવીએ. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.